માર્કેટમાં બિલ વગરના મોબાઈલ વેચાતા હોવાની ફરિયાદ મળતા અને સર્ચ ઓપરેશન જૂના નવા મોબાઈલ કરતી દુકાનોમાં માર્કેટમાં બસો થી વધુ દુકાનો આવેલી છે મોબાઈલના સ્ટોક અને બિલ બાબતે તપાસ સુરતના મોબાઈલ બજાર જનતા માર્કેટમાં પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું બિલ વગરના મોબાઈલ વેચાતા હોવાની ફરિયાદ કરવામાં આવી હતી સુરતના ચોક બજાર ભાગા ખાતે આવેલ મોબાઈલ ડિવિઝનના સૌથી મોટા જનતા માર્કેટમાં એસઓજી અને એટવા લાઇન્સ પોલીસનું સંયુક્ત સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું જેમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે અનેક પોલીસ કર્મચારીઓ સાથે મળી મોટું સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું સુરતના ચોક બજાર ભાગા ખાતે આવેલ મોબાઈલ ડિવિઝનના સૌથી મોટા જનતા માર્કેટમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું જેમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે અન્ય કર્મચારીઓ મળી એક સાથે મોટું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું શહેરમાં મોબાઈલ ચોરી અને ઘટનાઓ વધ્યા બાદ જનતા માર્કેટમાં બિલ વગરના મોબાઈલ વેચાણ કરાતા હોવાની આધારે મેગા સર્ચ ઓપરેશન હાથ જનતા માર્કેટમાં જૂના અને નવા મોબાઈલનું વેચાણ મોટા પાયે થતું હોય છે અત્યારે વેપારીઓ બિલ સાથેના અને ચોરીના મોબાઈલ વેચાણ કરે છે કે નહીં તે અંગેનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું આ સર્ચમાં સુરત અને પોલીસની ટીમો જોડાઈ હતી

મોબાઈલ ચોરીની ઘટના બનતી હોય છે અને આ તમામ મોબાઈલ જનતા માર્કેટમાં વેચવા માટે આવતા હોવાને એસઓજીને ફરિયાદ મળી હતી જેને આધારે પોલીસે ઓચિંતી જનતા માર્કેટમાં રેડ કરી હતી અને મોબાઈલની લે વેચ કરનાર વેપારીઓ પાસેના જૂના મોબાઈલ અંગે બિલની ખરાઈ કરી હતી મોબાઈલ કમજી કમના કરે કરવાની અને તેના વિરુદ્ધ કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે જેમાં બિલ વગરના કે ચોરીના ફોન વેચાય છે કે નહીં તે અંગેનું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું સુરત અઠવા લાયન્સની પોલીસ એસઓજીની ટીમ દ્વારા માર્કેટમાં રેડ કરવામાં આવતા વેપારીઓમાં ફફડાટ મચી ગયો હતો પોલીસની એક સાથે આટલી મોટી ટીમ જોતા ચંદા માર્કેટના અનેક વેપારીઓ પોતાની દુકાન બંધ કરી પલાયન થઈ ગયા હતા પોલીસે અનેક દુકાનમાંથી સર્ચ ઓપરેશન હાથ ધરી બિલ વગરના મોબાઈલ કબજે કરવાની અને તેના વિરુદ્ધ કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી હતી